નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. રેશન કાર્ડ એ પણ સ્માર્ટ કાર્ડ જેવું ડાઉનલોડ કરવો હોય ઓનલાઈન તમારા મોબાઈલની મદદથી તો કેવી રીતે કરી શકાય છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વીડિયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ પ્લે સ્ટોરની અંદર જઈ સર્ચ બારની અંદર જઈ મેરા રેશન ટુ પોઈન્ટ ઝીરો આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ પ્રકારના સિમ્બોલવાળી જે એપ્લિકેશન છે એ આવી જશે. આ એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ થઈ જાય એટલે એને ઓપન કરો. અહીં અલાવ માગે તો અલાવ તમારે આપી દેવાનું છે. ત્યાર પછી અહીં ભાષા પસંદ કરી નેક્સ્ટ આપો, ગેટ સ્ટાર્ટેડ પર ક્લિક આપો. હવે લોગિન કરવા માટે કહેશે તો લોગિન માટે રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો હોય એમાંથી કોઈ પણ વ્યક્તિનો આધાર કાર્ડ જે રેશન કાર્ડ સાથે લિંક હોય એવો આધાર કાર્ડનો નંબર અહીં નાખવાનો છે અને ડિફોલ્ટ અહીં બેનિફિશિયરી યુઝર્સ સિલેક્ટ જ છે તો આપણે એ જ સિલેક્ટ રહેવા દેવાનું છે. અહીં આધાર નંબર નાખો, આ કેપ્ચા દેખાય અહીં નાખો અને લોગિન વિથ ઓટીપી આપો. હવે અહીં એવો આધાર નંબર નાખવાનો છે કે જેના આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હોય એટલે ઓટીપી પ્રાપ્ત થવો જોઈએ. હવે તમારા આધાર કાર્ડ સાથે જે લિંક હોય મોબાઈલ નંબર એના પર ઓટીપી જશે. અહીં ઓકે આપી દો અને આવેલ ઓટીપી અહીં દાખલ કરો. વેરીફાઈ પર ક્લિક આપો. ઓટીપી વેરીફાઈડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ઓકે આપી દો. ત્યાર પછી ક્રિએટ એમપિનનો ઓપ્શન આપે છે. અહીં યાદ રાખવું કે એમપિન છે આપણે બનાવી લેવો, એટલે વારંવાર જ્યારે પણ તમે ફરીથી લોગિન કરશો તો ઓટીપી માગશે નહીં, એમપિન જ માગશે. તો અહીં ક્રિએટ નાવ પર ક્લિક આપી અને એમપિન અહીં દાખલ કરી દો ચાર અંકોનો. નેક્સ્ટ પર ક્લિક આપો. ફરી એનો એ એમપિન દાખલ કરી દો. ક્રિએટ એમપિન પર ક્લિક આપો. ત્યાર પછી આવો મેસેજ આવી જશે, આપણો એમપિન છે એ બની ગયો છે. હવે ફરી તમે લોગિન કરશો તો આ એમપિન જ માગશે, ઓટીપીની જરૂર પડશે નહીં. ઓકે આપી દો. હવે આ પ્રમાણે એપ્લિકેશનનો ઇન્ટરફેસ કંઈક આવી જશે. તમે તમારા અકાઉન્ટની અંદર લોગિન કરી લીધું છે. અહીં તમારું રેશનકાર્ડ સ્માર્ટકાર્ડ જેમ જ બતાવતું હશે. તમે અહીંથી સીધો સ્ક્રીનશોટ લઈ અને રેશન રેશન કાર્ડ છે સ્માર્ટ કાર્ડ જેમ બનાવી શકો છો. તમે કાર્ડ પર ગમે ત્યાં ક્લિક આપશો આટલી જગ્યાએ તો ઓટોમેટિક કાર્ડ છે ફ્લિપ થઈ અને બેક સાઈડ આવી જશે આ પ્રમાણે.
હવે આ જે કાર્ડ છે એને તમારે ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડનો એરો આપ્યો છે, એના પર ક્લિક કરશો એટલે કાર્ડ છે ડાઉનલોડ થઈ જશે. તો આ પ્રમાણે તમારું રેશન કાર્ડ છે સ્માર્ટ કાર્ડ જેમ ડાઉનલોડ થઈ જાય છે. આને તમે પીવીસી કાર્ડ પર પ્રિન્ટ પણ કરી શકો છો અને એ પ્રમાણે તમારું સ્માર્ટ કાર્ડ જેમ રેશન કાર્ડ બની જશે. બેક સાઈડની અંદર કેટલા મેમ્બર્સ છે તમારા રેશન કાર્ડની અંદર એ બતાવશે. હવે એપ્લિકેશનની નીચે ઘણા બધા મેનુ આપે છે. મેનેજ ડિટેલ, ફેમિલી ડિટેલ્સનું ઓપ્શન પણ આપ્યું છે, રેશન એન્ટાઇટલમેન્ટનું ઓપ્શન આપ્યું છે, track my ration, my grievance, sale receipt, benefit received from governments, આટલા ઓપ્શન આપ્યા છે. તમામ ઓપ્શન હાલ વર્ક કરતા નથી. એપ્લિકેશન છે એ મેન્ટેનન્સમાં છે, એટલે ધીમે ધીમે એપ્લિકેશન નવી શરૂ થઈ છે એટલે ઓછા ઓપ્શન્સ અવેલેબલ છે. ધીમે ધીમે એપ્લિકેશનની અંદર મેન્ટેનન્સ થશે અને ઘણા બધી અપડેટ્સ છે એપ્લિકેશન થ્રુ તમે કરી શકશો. રેશન કાર્ડ રિલેટેડ ઘણી બધી સેવાઓ આ એપ્લિકેશનની અંદર આવરી લેવામાં આવી છે. મેન હેતુ આપણે રેશનકાર્ડ સ્માર્ટકાર્ડ જેવું ડાઉનલોડ કરવું હોય એના માટેનો આ વિડીયો હતો, જે ઓલરેડી તમે શીખી ગયા છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.